આ ભોળાનાથ ને ભગીરથ રાજા એ ક્યાં એવી કઈ શક્તિ છે કઈ જગ્યા છે ક્યાં હું ધોધ પાડું ભગીરથ રાજા વિચાર કરે છે વાતે હાજી માં તમારો પ્રવાસ એવડો છે કે જ્યાં પડે ત્યાં બાબુ જાય ભગીરથ રાજા ભોળાનાથ ને કે છે કે ભોળાનાથ અમારી આટલી પેઢીઓ તારવા હાટું થઈને આટલા અમારી પેઢીઓ હોય છે એના ને પ્રગટ કરવામાં આવે માં આવવાની તૈયારી બતાવે છે પણ એ કે મારો ધોધ ક્યાં પાડું તમે કઈક આનો રસ્તો કરી દીધો ભોળાનાથ કે તમે એમને કહો વાંધો ન હોય આપણી સટ્ટા માં આવતા રે એટલે ભોળાનાથે કીધું મારી જટામાં ગયો એમનો ધોધ પડે

ધારે તો તમને દુનિયા તમારા ઘરે કરાવે અને ધારે તો તમારું ખાવા ધાન નો રેવા દે બે વાત ભેગી છે ભોળીયો ના છે ભોળીયો ઈ હો વાત હો ટકા ની વાત એને મનાવો એટલે કાચી કલા અને ખારો થયા પછી બાબુ આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે ને કોઈ રોકી શકે બે વાત છે ભોળો ના તો ભોળો ના આખી બાબુ જટામાં ગંગાજીએ ધોધ પસાડ્યો ને પછી ગંગા હલવાણા જટામાં કે હવે ક્યાં જાઉં આમાં નીકળવાનો રસ્તો ક્યાં ગંગાજીને એમ થયું હવે હું કરું હારા હારા ના ગુમાન ઉતરી ગયા ભલે મારા તમારે ની ક્યાં વાત રામાયણ નો પ્રસંગ કહો હનુમાનજી મહારાજ સંજીવ ને લેવા ગયા ને લક્ષ્મણ માટે પર્વત ઉપાડી ને આવતા હતા એમને પાવર આવ્યો હું નો હતો લક્ષ્મણ નો હું થતા અયોધ્યા ભરતે બાણ માર્યું ના હેઠા હેઠા એમને એમ થયું ખરું આને બાણ મારી મનન પર્વત ને બેન નાખ્યા પછી ભરે કીધું ક્યાં જવાનું એ કે લંકા માં આવી પરિસ્થિતિ છે કે બેજો પાણ માથે હાલો મુગીર હનમાનજી ને પરસો ઓડી હારા હારા ના બાપુ વેગાવા કોઈ માનવ નહીં મારા ઘર કોઈ મોટું છે ની વેમ માં રહેવું જ નહીં ક્યારે શું મને કંઈ કહેવા વાત જ નથી તમને એક જ વાત કહું કે રામચંદ્ર પરમાત્મા ની 14 વરસ લક્ષ્મણે સેવા કરી ને લક્ષ્મણને કંઈક હતું કે ના હું કંઈક છું છેલ્લે બાપુ સંતો કીધું ભાઈ ભરત જેવો હોવો જો લક્ષ્મણ નો હાલે વિચાર કરજો રામાયણ આખી દુનિયા જાણે છે બાપુ વાંચી છે સાંભળી છે રામાયણ છે ને બાપુ દુનિયા એ ઊંધી ચિત્રી નાખી છે રામાયણ છે કઈક સુધી તમે જો સીતાજી કે લક્ષ્મણ રેખા ને ટકા અને હરણ થયું તો તમે એમ માનો છો કે સીતાજી માં શક્તિ નહોતી હે મિથિલા નરેશ ની દીકરી અગ્નિ નો ગોળો હતો રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં ન પડે પણ આ આજની દીકરીઓ માટે બાપુ એ માં ભગવતીએ કેડો કયો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા વેમમાં નો રહેતા જે દીકરો હોય દીકરી હોય માં હોય પત્ની હોય બાપ હોય બધાને લક્ષ્મણ રેખા હોય લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય 100% ની વાત અને કેટલા ટપી ગયા છે ને આપણે મોબાઈલ ખોલો તો તરત ખબર પડે કે એ આયા એક ટપ્યો રામચંદ્ર પરમાત્મા હોના હણિયા ને મારવે હોના અણિયા હોય આમાં તમને જેમ લાગે અત્યારે અહીંયા આવ્યું હોય હણિયો તો આપણે નો માની માની ને નહીં ખબર પડી કે હોના હણિયા જ નહીં હતા હોય પણ એ રામાય એમ બતાવે છે જે મોહની વાયે બાપુ દોડે ને એનું ઘરમાં પતન જ થાય રામચંદ્ર પરમાત્મા જો ગયા નહી સીતાજીને રાવણ લઈ જાય ને બાપુ બાબુ બોલાવ્યા છે તું તો મારો બાપ આવે અને એના ઘર માં હું જેવી તેવી ચોરી કરું તી મને મારે ને મારે એના એથી મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ આખા ઘર ની બાપુ મુક્તિ અપાવી દીધી આખા છોકરા નો આખા કુટુંબ નો ઉદ્ધાર કરી દીધો રાવણે આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો કઈ કઈ ને છે ને રામ જે વાલા હતા ને કૌશલ્ય માને જેટલા વાલા હતા ને એથી દવા ગણા કઈ કઈ હતા એ વનવાસ આપી શકે

કૌશલ્યા મા કરતા 10 ગણા વાલા હતા તો ઈ કે વનવાસ આપી કેવી રીતે પણ એનો જે પ્રસંગ છે ઈ બાપુએ વાત કરી ઈ કે રામની 10-12 વર્ષની ઉંમર હતી અને ગેડીડે રમતા હતા એટલે કૌશલ્યા મા એમને બોલાવા આવ્યા કે રામ બેટા હાલો જમવા ત્યારે રામ કહે છે કે માં મારી માથે દાહ છે હું દાવ ઉતરે નહીં ત્યાં સુધી નહીં આવું જો આ રામણ એમ કહે છે કે જ્યાં સુધી આપણા માથે દાવ હોય ને ત્યાં સુધી બાપુ તમે આખા પાસા નો થાઓ તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન કરી દેવા પડે બધું સેટિંગ એ આપડે માથે છે એ દા જ્યાં સુધી પતે નહીં તમારે બાવા બનવું હોય તો ન બની કારણ કે તમે ઉભું કર્યું છે એને તમારી વ્યવસ્થા કરી દેવી પડે કે બાપુ મારી માથે દાહ છે દા નહી ઉતરે ત્યાં સુધી નહીં આવું દશરથ મહારાજ વ્યાય ગયા પછી કઈ કઈ આવ્યા ને દશરથ મહારાજ કઈ કઈ ને કહે છે કે તને રામ બહુ આલો છે જાને અમે બે ગયા તો નો આવ્યો તું લઈ આવી ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ હે હું દાસ હે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દા નો ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું તારો દા ઉતરે ને પછી આપણે બે હરે હરે જશું તું ભૂખ્યો હોય ને મારે થોડું ખાઈ લેવું ઘડી થયું રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બે ગયા એ કે માં મારી માં આવી મને પૂછીને વહી ગઈ મારા પુસીન વ્યા મને પૂછીને વહી ગયા અને તું કેમ બે હું તને એટલો બધો વાલો છું એ કે રામ તું મારો જીવ છું તું મારું કાળજો છું તું ભૂખો હોય ને મારા ગળા હેઠું ભટકું રોટલો ઉતરે એ કે મા હું તને એટલો બધો વાલો છું મા હું તને એટલો બધો વાલો છું એમ કરતા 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 બાપુ કઈ કઈ ના કુંડાળામાં નાખ્યો એ કે માં તો હું તને કઈ કામ ચીધું તો તું મારું કામ કરી ખરી કે એક નહી એક હજાર કામ કરું તું એમ કે કે માં તારું માછું જોઈને જો બીજી મિનિટ થવા દઉં તો તો મારી માં નું દાવણ લાજે તેમ તું માય ગી તને આપું ઈ કે રામ ની માટે કઈ કઈ કે મારું કાર્ડ જો આપી દો શું જોઈ છે તારું એક નહી એક હજાર કામ કરું કઈ કઈ કે છે તો કે માં મારે એક તારી પાસે કામ કરાવવાનું છે એક હજાર નથી કરાવવા એક જ કરાવું છે તો કે બોલ બોલ તું કે એ કરી દઉં એ કે પણ મને વચન આવે કારણ કે આ તો બાપુ રઘુકુળ ની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી ન કરતો બાપુ અંદર રામ નું ભજન જે વન માં કરતા હતા ને જટાયુ સબરી અહલ્યા આ બધાય રામ ની રાહ જોતા હતા એટલે અહીંયા જવાનું જ હતું પણ કઈ પ્રોગ્રામ તો બનાવવો પડે ને ઈ વચન આપી અને વચન માગ્યા પછી મોટા થાય રાજપુ રાજ તો ખબર છે મને એટલે એના માટે જ મેં તમને વાત કરી શું કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું કઈ કઈ માને કે છે કે રામ રામ ને રાજા નહી મારા ભરત ને રાજા બનાવવા કઈ કઈ એમાં હું કે તને ભરત આરે બહુ પ્રેમ હોય તો હું તો ભરતનું નું માગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ ફેર નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ તો કે બીજી વાત છે ને થોડીક અઘરી છે થોડીક કઠણ થઈ જાય ઈ કે મારા માટે તારે 14 વર્ષનો વનવાસ માંગવાનો ઈ વનવાસ નું કીધું ને બાપુ કઈ કઈ ચકરી ખાઈને બાપુ કેળ નું ઝાડવું પડે ને વનટોળીઓ આવે એ પડી ગયો અડધી કલાકે ભાનમાં આવી આવી કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રહે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કઉ છું અને જો તને તકલીફ પડતી હોય તો આપણે કઈ એવું નથી માગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું રઘુકુળ રીત સદા ચલી આવી પ્રાણ જાય પણ વચન ન જાય વચન લેવડાવી લીધું તું પેલા કઈ કઈ વિચાર કરે છે કે ખરેખર જો સત્ય બોલ્યો હોય છે ને તો મારે આની માટે ચૌદ વર્ષ વનવાસ માગવો પડશે અને એ બાપુ સત્ય જ થયું અને રામચંદ્ર પરમાત્માને કઈ કઈ માં માકે છે કે રામ રામ તમારા માટે હું વનવાસ માગીશ એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કેતા હોય કે મારી માટે વનવાસ માગીશ તો વનવાસ માગીશ પણ એ તમને ખબર છે કે ધરતી સૂર્ય ને ચંદ્ર રહેશે ને તા હું દે આ દુનિયા મને ગાળ્યું દેશે તમને ખબર છે પણ તું મને એટલો વાલો છું ને જગત ભલે મને ગાળ્યું દે બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા હાટું વનવાસ માગીશ બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું તમે ને હું આપણે કઈ કઈ ગાળ્યું દે કઈ કઈ કીધું કે મારી પાસે તું જો વનવાસ માગે તો તારી જનતાને કેને કૌશલ્ય માને કેને જ્યારે રામચંદ્ર પરમાત્મા કે કૌશલ્યનું હૃદય છે પાતળું આ વાત એના કાને પડશે ને તો હૃદય ફાટી જાય મારી માં મરી જાય તું થોડીક કઠણ છો અને આ કઠણ હોય ને ઈદ આવા કેડા પાડે પોસા હોય એ તો બીજાને ધંધે લગાડે કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે લક્ષ્મણ આપણે ચૌદ વરસ પૂરા કરીને આવ્યા ને ત્યારનો તારા મોઢા ઉપર મને કંઈક ચિંતા દેખાય છે શું છે ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ મને એક શંકા છે શું તમારા મારા બાપ એક તો કે હા તમારા મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા તમારી અને મારી માની ભક્તિ માં કોઈ કમી ખરી કે ના બે માની ભક્તિ એવી તો કે 14 વર્ષ મેં તમારી સેવા કરી અહીંયા કાઈ ભૂલ થઈલી કે ના કાઈ ન થઈ અને એ વખતે લક્ષ્મણ રામ ને કહે છે કે મોટા ભાઈ તમારા ને મારા બાપ એક હોય તમારા ને મારા ગુરુ એક હોય તમારી ને મારી માની ભક્તિમાં કમી ન હોય તો હું તમને એ પૂછું છું કે લંકા ના રામ રાવણ નું યુદ્ધ હાલતું હતું તેથી રાવણ વરસાદ જેટલા બાણ વરતા હતા તમને એક નહોતું અડતું અને મેઘ ના એક બાણ મને વાગ્યું હું ગોટો વળી ગયો ત્યાં મારે ક્યુ ફળ ભોગવવું પડ્યું તમારા માં મારા માં જો કઈ નો ઘટતું હોય બે હરખા હોય તો

પ્રકૃતિ તમારું ભજન કરતી હતી મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો તમે કઈ ભીરડીની ની બાઈ મારા નામના ના જાપ કરે છે તો કે એને આપણા આટું આગતા સ્વાગતા કરી દીધી કે હા બેસવા માટે ચાંદ પાથરી દીધી હતી આસો પાલવ તોરણ બાંધ્યા હતા એ કે જમવાની વ્યવસ્થા કરી હતી હા એ કે જંગલમાંથી માંથી બોટ લઈ આવી હતી એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા હતા કે લક્ષ્મણ ત્યાં ખાધા હતા અને અહીંયા લક્ષ્મણને હબાકો આવ્યો અરે તારી ભૂલી થઈ તારી ચૌદ વરમાં અહીંયા ભૂલ કરી ગયો તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહેશે લક્ષ્મણ સુમિત્રાને મૂકી અને સીતાને માં કેતો હોય દશરથને મૂકીએ અને મને બાપ કેતો હોય અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તું રખડવા આવ્યો તો હું તને એ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો તને હું ઘા ગયા તી લાકડી પડે પગમાં પડ્યો એને બાવડુ ચાલેને બેઠો કર્યો ઈ કહે સબરીની ભક્તિનો પ્રતાપ છે તું લંકાના પટાંગણમાં બચો ને એ સબરીની ભક્તિનો પ્રતાપ છે અહિયાં મેં તને બચાવ્યો નથી તો કે ઈ કેવી રીતે મેં તને જે ફળ આપ્યા તારી પાસે રાખ્યા હતા ના મેં તો ફેંકી દીધા તે પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વતલ પર્વત ઉપર થી સંજીવ ની ગયા આના મોઢામાં ટીપા પાડો તો બેઠો થાય એ હનુમાનજી લેવા ગયા તા ને બાબુ સબરી ની ભક્તિ નો પ્રતાપ છે એટલા માટે મહાપુરુષો કે છે કે ભાઈ તો ભરત માં ભરત જેવા હોય લખમણ નો હાલે

એટલે બે જણા અહીંયા બેડા બેડા વાતો કરતા કે હાલને કઈ ચંચો કરી કરી જાય દેકારા થાય મજા ન આવતી ઈ કે હું કરશું બોલું કે આમ કરીને આ કરીને આ કરીને મગજમાં ન બેઠું એક કે મને એક ધંધો હું છે કે શું કે હાલને પૈસા સાપવાનું કારખાનું નાખી દે મૂળ તો પૈસાની ની લપસ ઘેરે પૈસા આપી પછી શું ડખા થવા એ કે હા એ તારી વાત આવી લે કર્યું બધું ભેગું પૈસા મીડા બે જણા બનાવવા એ કે હું મોટું પૈસા સાપવાનું તું મેળ હો ડટ્ટા બનાવવા બે તિજોરી ભૂલી

બાપા કે ના ના આપું ખરો પણ કે ચૌદ આપું પંદર નું આપો ઓલે એમને એમ કે આઠા ને નથી આવ્યો ચૌદ તો ચૌદ લઈ લેવાય એ કે કઈ વાંધો નહીં રૂપિયા તમારો જીવ બગડ્યો લઈ લો બાપા એ ટેબલ નું એટલું ખાનું ખોલીને હાથ હાથ ની બે આપી હાથ હાથ ની બે આપી છોકરા સકરી ખાઈ ગઈ કે બાપા હાથ હાથ ની ચારે બહાર પડી હતી કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું તારે પંડત ની ભૂલ થઈ ને મારે હાથ ની થઈ છે તે આપણે બુદ્ધિ ના ગાળિયા તો જોવો હવે આ ભજન કરે આ કોઈ બટકો રોટલો દે એવા બુદ્ધિ ના ગાળિયા થયા છે પણ કહેવાનો મારો મિનિંગ એ છે સમય ની ભલિયારી છે સમય હરે મોજ કરો આનંદ કરો બાકી વાત માં કઈ છે મને તો એમ થાય કે બાબુ એવું જીવે એવો સમય આવ્યો છે આ આપણે બધી વાતો કરી સતયુગ ને દ્વાપર ને તેલારામ બાપા પાન આવ્યા સાધુ નો વેશ લઈને હરિયાર માં બે ગયા ને રોટલો જે કઈ હતું પીરસી દીધું અને કીધું કે હરિયાર કરો એક બાપુ જમતા નતા જલા બાપા કે બાપુ હરિયાર કરો એ કે તું કઈક મને દક્ષિણા આપવાનો હોય તો હરિયાર કરું

અને ઈ ભેટ ની લાઈન પૂજા થઈ ને ત્યારે ઈ ઈ સાધુ આવે અને જલા બાપા બે હાથ જોડીને કે બોલો બાપુ શું જોઈએ છે અખિલ બ્રહ્માંડ નો માલિક ધ્રુજવા મડી ગયો વિચાર કરજો બાપુ વાતો ક્યાં કરી ઘણી બધી છે પણ મેં પહેલા એ કીધું તેમ બાપુ વાડ નાખું ખાનાર તો હોવા જોઈએ ને ક્યાં નાખું ઇતિહાસ તમે જોવો તે બાપુ આપડા રૂવાડા ખડા થઈ જાય રામ શું તમે નું ભજન કરવાના હતા માગણ ઘરે આવે ને ડેલી વાડી કરે એ શું દીકરા કાપવાના હતા ભલા જલા બાબા કે છે બાપુ માગો શું જોવે ત્યારે કીધું મારું શરીર વ્રત થઈ ગયું છે મારું બાવડું પકડે એવું કોઈ નથી મને રોટલો કરી દે એવું નથી દઈ એક તો તારું બૈરું મને આપી દે કેવડી મોટી વાત કહેવાય આપણા ઘરે કોઈ બાવો આવે નહીં આવે તો કઈ ખતરો કરતાય નહીં આ તો આનંદ કરાવું છું આપણો માન માન મેળ પડ્યો વરી પાસે કે મારું ભંગવી નાખ્યું લે આવી

એ પણ એની માગણી જેવી દેવી નથી આપણે રાખીને શું કામ બાપુ મનખો બગડી જાય ભલા માણસો કોઈ કપાતર બૈરું ફટકી ગયું મનખો બગડી જાય કાઈ છે ને રામ બાપ ઈ કે પણ એની માગણી જેવી તેવી નથી ઈ એમ કે છે કે તારું બૈરું મને આપી દે તમારી માગણી કરે છે

એ કે કાંઈ છે ને વીરપુની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વાત આટલી છે બાકી કાંઈ છે ને રામ સમય આવે મોકો આવે આંગણે આવે અભિયાગત ને બાપુ જો એક બટકુ રોટલામાં તાંટીયા ધ્રુજતા હોય ને જિંદગીમાં કોઈ દી ગાડી ન હાલે પાણ કાંઈક છે ને કાંઈક આપડા ઘરમાં જેટલું ભરે હોય ને એ બધું આપડું નથી જો કે આમાં તો તલ ભારે આપડું નથી પણ આપણે કોઈને કહેવાય નહીં કે આ તમારું ઘર નથી આંગણે પરબડી પંખી પાણી પી જાય આવે પવિત્ર થાય મારો બાપ આવી જાય ને તેથી બાપુ તમારા તને હાથે દી નું બાપુ ફળે એક જ ઘડીક માં તમને મળી જાય પણ કરવાની જરૂર છે બાકી બાપુ વાતો કરે કઈ મેળ પડે એવું નથી હું તો આ બધે કરું ને અને હું તો તમને બધાને કહું કે બાબુ ઘરે કોઈ રાહ વેડા ન કરે ઘરના માણસ ને તમે સમજાવી દેજો